નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રાણપુરના ગોધાવટા ગામ પાસે કોઝવે બન્યો મોતનો કૂવો. 3 દિવસ પહેલાં કાર તણાતા ત્રણના મોત. ગ્રામજનોએ પુલ બનાવવા આંદોલનની ચીમકી આપી. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ગોધાવટા ગામ નજીક આવેલો કોઝવે સ્થાનિકો અને સાળંગપુર આવતા યાત્રાળુઓ માટે જોખમરૂપ બન્યો છે. દર વર્ષે ચોમાસામાં નદીમાં પાણી આવવાથી આ કોઝવે ડૂબી જાય છે. પરિણામે અનેક અકસ્માતો સર્જાય છે. ગોધાવટા ગામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર નજીક આવેલું છે. વડોદરા, અમદાવાદ અને સુરતથી આવતા યાત્રાળુઓ માટે આ કોઝવે ટૂંકો માર્ગ છે. અહીંથી હજારો વાહનોની અવરજવર રહે છે. ચોમાસામાં કોઝવે પર ઘૂંટણસમા પાણી વહે છે. બહારના વાહન ચાલકો આ સ્થિતિથી અજાણ હોવાથી દુર્ઘટનાનો ભોગ બને છે. તાજેતરમાં એક કાર પાણીમાં તણાતા ત્રણ લોકોના મોત થયા હતા. આ ઘટનાએ ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. ગોધાવટા ગામના લોકો વર્ષોથી આ કોઝવે પર પાકો અને ઊંચો પુલ બનાવવાની માંગ કરી રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં ગ્રામજનોએ ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક અસરથી મજબૂત પુલનું નિર્માણ કરે. તેમનું કહેવું છે કે જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી લડત ચાલુ રહેશે. આશા છે કે તંત્ર આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં લઈને વહેલી તકે યોગ્ય પગલાં લેશે. દર્શક મિત્રો, આ એક પુલ નહીં પણ ગોધાવટા જે ચોકડી છે ત્યાંથી સાળંગપુર સુધીમાં 3થી 4 કોઝવે આવે છે અને આ કોઝવે, એમાંય ત્રણ કોઝવે તો એટલા બધા ખતરનાક છે કે ગોઠણ સમાણું પાણી હોય છતાં પણ વાહન તણાઈને ચાલ્યું જ જાય. એટલે માણસને એમ હોય કે ગોઠણ સમાણું પાણી છે, આમાં વાંધો નહીં, એવું નક્કી સમજીને ગાડી અંદર નાખતા હોય છે અને છેતરાઈ જતા હોય છે. તો આ બાબતે સરકાર યોગ્ય પગલાં ભરે એવી લોકોમાં માગ ઉઠી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.